સંજેલી તાલુકાના ડોકી નાના કાળીયા પ્રાથમિક શાળામાં શાળા પંચાયત ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. ડોકી નાના કાળીયા પ્રાથમિક શાળામાં પંચાયત ચૂંટણીમાં ધોરણ પાંચથી આઠના અઠ્યાસી બાળકોએ પાંચ વિભાગ માટે મતદાન કર્યું, જેમાં જીએસ, એલઆર, આરોગ્યમંત્રી, સફાઈ મંત્રી તથા પ્રાર્થના મંત્રીનો સમાવેશ કરવામાં આવ્યો હતો. કુલ છોતેર ટકા મતદાન થયું. જીએસ તરીકે ડામોર વિશાલ, એલઆર તરીકે બામણિયા ચીટુબેન, પ્રાર્થના મંત્રી તરીકે ચારેલ ઉર્વશીબેન, આરોગ્ય મંત્રી તરીકે બામણિયા પ્રીતિબેન તથા સફાઈ મંત્રી તરીકે હટીલા પદ્માબેન વિજેતા જાહેર થયા. સમગ્ર બાળ સંસદની ચૂંટણીમાં આચાર્ય શ્રી ડાંગી મોરારભાઈ, સામાજિક વિજ્ઞાન વિષયના શિક્ષક શ્રી ખુમાનસિંહ કામોલ, સ્ટાફગણમાં દવે જયેશકુમાર તથા રોહિતભાઈ પટેલ દ્વારા કાર્યક્રમ સફળ બનાવવામાં આવ્યો. વિજેતા ઉમેદવારોને ફુલહાર પહેરાવી તથા ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામ આપવામાં આવ્યા. આ બાળ સંસદની ચૂંટણી દ્વારા વિદ્યાર્થીઓ ચૂંટણી પ્રક્રિયાને સરળ રીતે સમજ્યા હતા. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.